નમસ્કાર ખેડૂત મિત્રો, હું હર્ષદ ગોહિલ, એગ્રી સાયન્સમાં આપનું સ્વાગત છે. અને ખેડૂત મિત્રો, જે આજે 24 ડિસેમ્બર 2020 અને આજે જે હું આપને માહિતી આપવા માટે અહીંયા જોડાયો છું એ છે કે આવતીકાલે 25 ડિસેમ્બર 2020ના રોજ ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર સુશાસન દિવસ ઉજવી રહી છે. એ નિમિત્તે ખાસ કરીને આપણા ગુજરાતની વાત કરું તો આપણા ગુજરાતના 248 તાલુકાઓમાં કિસાન કલ્યાણ કાર્યક્રમ યોજાશે. કિસાન કલ્યાણ કાર્યક્રમ હેઠળ આપણા ગુજરાતના 248 તાલુકાઓમાં જે ખેડૂતલક્ષી યોજનાઓ છે એની સહાયનું વિતરણ ખેડૂતોને કરવામાં આવશે. તો એમાં તમને જે મુખ્ય માહિતી આપી દઉં તો જે પ્રધાનમંત્રી કિસાન યોજના જે છે, જેને આપણે પીએમ કિસાન યોજના તરીકે ઓળખીએ, એ યોજના હેઠળ આપણા ગુજરાતમાં અત્યારે 51,34,000 ખેડૂતો નોંધાઈ ચૂક્યા છે. તો આ 51,34,000 ખેડૂતો છે એમને કુલ 1027 કરોડ એની સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. એ ચૂકવણી તો જોકે સીધી બેંકના ખેડૂતોના બેંકના ખાતામાં એક ક્લિક દ્વારા જ થઈ જશે. અને એના સિવાય જે ગાય આધારિત ખેતી કરે છે આપણા ગુજરાતના ખેડૂતો, એ 1 લાખ જેટલા ખેડૂતો છે, એમને કુલ 48 કરોડ રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે વિવિધ રીતે. અને સમગ્ર દેશની વાત કરું તો આવતીકાલે બપોરે આપણા જે વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી, એ મનની વાત પોતાનો કાર્યક્રમ કરશે અને મનની વાતના કાર્યક્રમ દરમિયાન જ જે દેશના 9 કરોડથી વધુ ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે પીએમ કિસાનની, જેમાં ટોટલ સરકારનો એવો દાવો છે કે 1800 કરોડની સહાય 9 કરોડ ખેડૂતોને ઓનલાઈન એક જ ક્લિકથી ચૂકવવામાં આવશે. તો ખેડૂત મિત્રો, આપને પણ અત્યારે અમે આ વિડીયો એટલે જ મૂક્યો છે કે આપને સહાય મળે ના મળે તો આપ આપના જે ખેતીવાડી કચેરી છે એનો સંપર્ક કરી શકો છો અને આપને પણ ખ્યાલ આવે કે સરકારની કઈ કઈ યોજનાઓ છે અને જેનો તમને સહાય મળી શકે એમ છે અને તમે લઈ શકો છો. અત્યારે જે આપ જોઈ રહ્યા છો આ એક ઉત્તર ગુજરાતમાં હું છું અને અહીંયા આ ધરોઈ ડેમનું પાણી સિંચાઈ મારફતે ખેડૂતોને મળી રહ્યું છે. અહીંયા આપ જોઈ રહ્યા છો એરંડાના ખેતરમાં પિયતની કામગીરી અત્યારે ચાલુ છે અને આ બાજુ ઘાસચારાનું વાવેતર થયેલું છે. એની પાછળનું જે ખેતર છે એમાં તમાકુનું વાવેતર થયું છે.
તો ખેડૂત મિત્રો, મેં તમને જે મુખ્ય વાત કરી એ ફરીથી જણાવી દઉં કે આવતીકાલે એટલે કે 25 ડિસેમ્બર 2020ના રોજ જે ગુજરાત સરકાર છે એ સુશાસન દિવસ ઉજવશે અને સુશાસન દિવસની ઉજવણીના ભાગરૂપે ગુજરાતના તમામ 238 તાલુકાઓમાં, 248, સોરી, 248 તાલુકાઓમાં કિસાન કલ્યાણ કાર્યક્રમ યોજાશે. અને આ કિસાન કલ્યાણ કાર્યક્રમ હેઠળ જે ખેડૂતલક્ષી યોજનાઓ છે એનું ખેડૂતોને એની સહાયનું વિતરણ થશે. એમાં જે મુખ્ય કહી કે પીએમ કિસાન યોજના હેઠળ 51,34,000 ખેડૂતોને સહાય મળશે. તેમજ ગાય આધારિત જે ખેતી કરી રહ્યા છે 1 લાખ જેટલા, 1 લાખથી વધુ ખેડૂતો, એમને ટોટલ 48 કરોડ રૂપિયાની સહાય મળશે અને જીવામૃત માટે 12,400 ખેડૂતોને સહાય મળશે. તો જે સહાય ખેડૂતલક્ષી યોજનાઓ છે એ માટે આપ જે ગુજરાત સરકારની વેબસાઇટ છે આઈ ખેડૂત જે છે, આઈ ખેડૂત પોર્ટલ જે છે એની આપ મુલાકાત લેશો તો આપણને ખબર પડશે કે કઈ કઈ યોજનાઓ અત્યારે ચાલુ છે અને એમાંથી કઈ કઈ યોજનાઓનો લાભ આપને મળી શકે. તો ખેડૂત મિત્રો, અત્યારે બસ આટલું જ. જોડાયેલા રહેજો એગ્રીસાયન્સ સાથે. ફરી નવા સમાચાર સાથે આપણે ટૂંક સમયમાં જોડાશું. AgriScience TV YouTube channel છે એને સબસ્ક્રાઈબ કરી લેજો. એગ્રી સાયન્સનું ફેસબુક પેજ છે એને પણ ફોલો કરજો અને એગ્રીસાયન્સ TV કરીને આપણી જે AgriScience, સોરી, એગ્રીસાયન્સ કૃષિ કરીને જે આપણી મોબાઈલ એપ છે પ્લે સ્ટોર પર, એને પણ અચૂકથી ડાઉનલોડ ના કરી હોય તો કરી લેજો. જય કિસાન.
ખેતીની આધુનિક માહિતી અને કૃષિ બજાર ભાવના લાઈવ અપડેટ માટે ગૂગલ પ્લે સ્ટોર પરથી આપના મોબાઈલમાં ડાઉનલોડ કરો એગ્રીસાયન્સ કૃષિ માહિતી એપ.